જામનગરના સોયલમાં ખેડૂતો પાસે રૂપિયા ઉઘરાવનારો વીસી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. VTVNEWSના અહેવાલ પછી તંત્ર સફાળું જાગ્યું. ધ્રોલ ટીડીઓએ વીસીને સસ્પેન્ડ કર્યો છે. સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતો પાસેથી 100-100 રૂપિયા ઉઘરાવાયા હતા. વીસીનું આઈડી પણ હાલ બંધ કરી દેવામાં આવ્યું છે.
માહે ઓક્ટોબર 2025 દરમિયાન થયેલ કમોસમી વરસાદને લીધે ખેડૂતોને થયેલ પાક નુકસાની અંગે રાજ્ય સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે તે અન્વયે પાક નુકસાની રાહત માટે જે ફોર્મ ભરવાની કામગીરી હાલ ચાલી રહી છે તે બાબતે સોયલ ગામના VCE દ્વારા ખેડૂતોને અરજી દીઠ પૈસા ઉઘરાવવા બાબતની જે ફરિયાદ અમોને ગઈકાલે અમને પ્રચાર માધ્યમોના માધ્યમથી જે મળેલી છે તે અન્વયે કાર્યવાહી કરતા અત્રેની કચેરી દ્વારા તાલુકા વિકાસ અધિકારી ધ્રોલને VCE વિરુદ્ધ કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલી હતી. જે અન્વયે તાલુકા વિકાસ અધિકારી ધ્રોલ દ્વારા લગત VCEના આઈડી જે છે એ સસ્પેન્ડ કરી એમના આઈડીમાંથી અરજી કરવા અંગેના રાઇટ્સ પરત ખેંચી લેવામાં આવ્યા છે અને VCEને આ બાબતે નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવેલી છે.